હેલો ફ્રેન્ડ્સ, આજે હું જે તમારી સાથે જે વાત શેર કરવા જઈ રહ્યો છું ને, તે તમે જરાક ધ્યાનથી સાંભળજો. અમારા બાજુની જમીન તો બધી ખારી જ છે ને આ જે માટીનું પુરાણ છે ને, એ મેં લગભગ ગ્રાઉન્ડ લેવલથી 10 ફૂટ નીચેથી માટી કાઢીને પુરાણ કર્યું હતું. એટલે માટી બહુ ખરાબ. જો આ રીતે દ્વારા પથ્થર છે ને હજી એના ઉપર આજે બાજુમાં છે લીલો ઘાસચારો ઉગતો છે, એવું ઘાસચારો બી નથી ઉગતો, કારણ કે માટી એકદમ જમીનના નીચે લેવલથી ને પ્લસ એ ખારી માટી. એટલે મેં મારી સેફ્ટીના હિસાબે આ રીતે પોટ યુઝ કર્યા હતા કે એમાં હું રોપીશ તો બધું સરસ થશે અને સ્વાભાવિક છે, સારું થતું બી છે. પોટમાં જે જે લગાવ્યું છે, આ રીતે પ્લાસ્ટિક બેગમાં લગાવ્યું છે, આ શિયાળુ પાપડી છે, તો એ બી સરસ થાય છે. તો હવે હું તમને જે વાત કહું છું ને, તે એ કહેવા માગું છું. આ જો, આ મેં જમીન પર લગાવ્યું છે. હવે એમાં મેં કંઈ કર્યું નથી. તમે કહો કે પ્રાકૃતિક ખેતી શું કરી શકે, હું તમને દાખલો આપવા માગું છું કે આમાં મેં એક બેગ ઘનજીવામૃત ને આ માટી, જો આ બાજુની માટી ને આમાં મારું ઘનજીવામૃત એડ કરેલું છે, તમે જોઈ શકો છો. તો એ ઘનજીવામૃત એડ કર્યો. આ જો, આ દૂધીનો પેલો છે, તો આમાં બી મેં એક બેગ ઘનજીવામૃત ને એ માટી મિક્સ કરીને લગાવ્યું છે. તો એ દૂધીનો વેલાનો ફેલાવો તમે જોઈ શકો છો. જો આ જમીન પર, મતલબમાં જ્યાં કંઈ થઈ નહીં શકે તો ત્યાં ઘનજીવામૃત અને આજુબાજુ બી તમે જોઈ શકો છો, હજી ઘાસચારો, કે ઘાસચારો હોય તો સમજવાનું કે ત્યાં ઓર્ગેનિક કાર્બન હોય અને ત્યાં કોઈ બી છોડને સર્વાઈવ થવા માટે વાતાવરણ મળી રહે. પણ આ જગ્યા પર એ બી નથી. પણ તો બી જુઓ, આ મેં ઘનજીવામૃત એડ કર્યું મારી જાતે બનાવેલું, એ કેટલો સરસ ફેલાવો થઈ રહ્યો છે. એ દરેકે દરેક જગ્યા પર છે જ્યાં જ્યાં મેં ઘનજીવામૃત યુઝ કર્યું છે. જો આ શિયાળુ પાપડી છે, પોટમાં તો સારું થાય જ છે. આ કંટોલી છે, આ બી એક ગ્રાઉન્ડ લેવલથી લગભગ અડધો ફૂટ જેટલી હાઈટ કરી છે ને માટીને મિક્સ કરી, તો બધી જગ્યા પર રીઝલ્ટ ફર્સ્ટ ક્લાસ છે. જ્યાં જ્યાં ઘનજીવામૃત, બાકીની જગ્યા પર તમને એક લીલું તણખલું જોવાનું નહીં મળે, પણ જ્યાં જ્યાં મેં ઘનજીવામૃત યુઝ કર્યું છે ત્યાં ત્યાં બહુ સરસ રિઝલ્ટ મળે છે. એટલે તમે બી ખારી જમીન હોય, એકદમ પડતર જમીન હોય, કાંકરાવાળી જમીન હોય, પણ આ મારું ખાતર યુઝ કરો એ એવું નહીં. એના રૂટ્સ જો, રૂટ ઝોન દેખાય છે ને ગ્રાઉન્ડ, આ પાણીથી જે ધોવાઈ જાય તો એના રૂટ્સ ઉપર દેખાય છે, કારણ કે આ ગ્રાઉન્ડ લેવલથી અડધો ફૂટ હાઈટ કરીને મિક્સ કરીને આપેલું છે. બહુ સરસ રિઝલ્ટ છે. એટલે તમે આ ટેકનિક યુઝ કરીને પ્લાન્ટેશન કરો તો એના રિઝલ્ટ બહુ સરસ મળે. ને આ જો, આ બધું આ આરા બેસવા માંડ્યા છે દૂધી પર. એક નહીં, બહુ ઘણા બધા, ઘણા બધા બેઠા છે. અમારું સવારનું કામ જ આ હોય કે પોલિનેશન બાકી રહી ગયું હોય તો પોલિનેશન પૂર્ણ કરવાનું મેન્યુઅલી. સરસ છે ને?